Aravali જિલ્લાના મોડાસામાં આવેલ સાર્વજનિક હોસ્પિટલમાં ફરજ બજાવતા ગાયનેક મેહુલ પટેલની બેદરકારી સામે આવી. ગાયનેક વિભાગના સ્ટાફ નર્સોનું પણ પેશન્ટના પરિવાર સાથે ખરાબ વર્તન. ગત રાત્રિએ 30 કિલોમીટર દૂરથી પ્રસૂતિ કરાવવા આવેલા પરિવારને ડોક્ટરે રજડતો મૂક્યો. પેશન્ટના પતિએ ડોક્ટર મેહુલ પટેલને કોલ કરતા ડોક્ટરે અનેકવાર કોલ ઉપાડવાનું ટાળ્યું. 3થી 4 કલાકો વીતી ગયા બાદ પેશન્ટના પતિએ ફરી કોલ કરતા ડોક્ટરે કોલ ઉપાડતા કહ્યું કે હું તો ત્યાં નોકરી કરું છું, મારું દવાખાનું નથી, મારે તો ગણપતિની આરતી ચાલતી હતી, હું ક્યાંથી કોલ ઉપાડું? તું કમ્પ્લેન કરી દે અને તારે જ્યાં કમ્પ્લેન કરવી હોય ત્યાં કર અને તારાથી થાય તે કરી લે, આવો અભદ્ર ભર્યો જવાબ આપ્યો. આખરે પ્રસૂતિ કરાવવા આવેલા ગરીબ પરિવાર 2થી 4 કલાક સુધી હેરાન થયા બાદ બીજા પ્રાઇવેટ ડોક્ટરનો સહારો લઈ પ્રસૂતિ કરાવવી પડી. સાર્વજનિક હોસ્પિટલમાં મૂકેલ બીજા રિઝર્વ ડોક્ટર પણ ગેરહાજર. આવા નફ્ફટ ડોક્ટરને ગુજરાત રાજ્યના આરોગ્યમંત્રી ઋષિકેશ પટેલ તેમજ જિલ્લા આરોગ્ય વિભાગ દ્વારા કડક અને નક્કર પગલાં લેવામાં આવે તેવી પરિવારજનોએ માંગ કરી. AASHA NEWS GUJARATI સાથે રિપોર્ટર પિયુષ કુમાર.
યાર, તમે ફોન તો ઉપાડો સાહેબ.
અરે ભલે ઘેર પ્રસંગ હોય તો ક્યાંથી ઉપાડું પેલા?
અરે, એકવાર ફોન તો ઉપાડાય તો યાર, પ્રસંગ ગમે તે હોય.
અરે ગણપતિની આરતી ચાલતી હોય તો ક્યાંથી ઉપાડું?
અરે, પછી તો ઉપાડાય ને, કોઈ તો કોઈ જવાબ સરખા આપતા નથી.
હા, પાછું હા, તો કમ્પ્લેન કર ને યાર ટ્રસ્ટ ઓફિસમાં જઈને. મને હું કા કહીશ કે ટ્રસ્ટ ઓફિસ છે.
હા, તે કમ્પ્લેન કરી દઉં, બરાબર. તો એમ કહી દો ને તારે તો પછી આ પેશ.
હા, કરી દે કમ્પ્લેન, બરાબર. હું નોકરી કરું છું પહેલાં, મારું હોસ્પિટલ નથી, જો ખબર સમજ્યો.
અરે, નોકરી ભલે કરો છો પણ જવાબ તો કોઈ આપવો પડે ને પાર્ટીને યાર.
હા, તો ત્યાં સિસ્ટર હોય ને, સિસ્ટરને કહેવાનું ડૉક્ટરને બોલાવે, બોલાવશે યાર.
સિસ્ટરો કોઈ જવાબ સરખો આપતા નથી.
હા, જા જા, ફરી જા, મળવા જા ત્યાં. હા, અને ત્યાં એવું હોય ને તો ઇમરજન્સી હા હા, કશું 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 વાંધો નહીં, પહેલાં જ્યાં કમ્પ્લેન કરવી હોય કરી દે.
હા, તો હું કરી લેજો હો કમ્પ્લેન, એવી હોશિયારીઓ ના મારવાની ભાઈ. બરોબર. તમે તમે પેશન્ટ તમારા ત્યાં આવે છે, શું કરવા આવે છે? પછી છેલ્લા ટાઈમે તમે એને જવાબ જવાબ નથી આપતા.
હા, તો બેન, મેં વ્યવસ્થિત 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 જવાબ આપ્યો, વ્યવસ્થિત જવાબ આપ્યો પેલા મેં ત્યાં.
અરે, તમે કમ્પ્લેન કરવાની તમે વાત કરો છો ભાઈ.
ખબર ખબર, મેં જવાબ સરખો જ આપ્યો તો પેલા ભાઈને, બરાબર.
તમે શું કહો છો, કમ્પ્લેન કરી દે એટલે હું તમે કોઈ થોડું કોઈ છે?
હા, તો પછી હા તો તને સંતોષ ના આવે તો કમ્પ્લેન તો કરવી પડે ને પેલા.
હે?
સંતોષ ના હોય તને તો તારે કમ્પ્લેન કરવી પડશે ને.
એટલે પેશન્ટને કોક થાય પછી કરું ને.
તને સિસ્ટરને જવાબ ના આપ્યો સિસ્ટરે, તો ત્યાં જઈને કમ્પ્લેન કરો ઓફિસમાં જઈને.
તો પછી નોકરો કરવાનો છે તમારે કે નથી કરવાના?
બરાબર.
હા, તમે.
અરે જા.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે આશા ન્યૂઝ ગુજરાતીને યુટ્યુબ પર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને અમારી સાથે જોડેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.